30 કિલોમીટર કાપીને દરિયા કિનારે આવી ગયા ને કરી ફૂલ મોજ, જેનું નામ છે દરિયાનું સુવાલી બીચ. તો આજે બપોર પછી પ્લાન બની ગયો દરિયા કિનારે જવાનો, તો હેલ્મેટ લઈને ગાડી લઈને નીકળી ગયા અમે દરિયા કિનારે. તો હારે બીજી ગાડી હતી, પેટ્રોલ પુરાવા જતા, તો એની વાટે ઊભીને પછી નીકળી ગયા. તો તાપી નદી આવી ગઈ. પછી હેલ્મેટ પહેરી લીધું હતું એટલે ચાલુ ગાડીએ પવન ન લાગે. પછી 15 કિલોમીટર કાપીને પેલો પોરો ખાઈ લીધો અને અમારા આ એક ભાઈને તો આંખમાં કણું પડ્યું હતું, એટલે પછી ગાડી હાલતી કરી દીધી ને આવી ગયું ટ્રાફિક. તો ગાડી ધીમી પાડી દીધી ને આગળ તો બહુ ટ્રાફિક છે, એટલે ટ્રાફિકમાં કેટલો સમય જાય કાંઈ નક્કી નહીં. પછી સુવાલી બીચનું બોર્ડ દેખાણું ને એને અમારું સ્વાગત કરી નાખ્યું. સુવાલી બીચ પહોંચી ગયા અને પાર્કિંગમાં ગાડી પાર્ક કરીને હવે જઈએ સુવાલી બીચમાં ફરવા. હજી તો નીચે ઉતરવાનું બાકી જ હતું, ત્યાં સામે હું નજારો દેખાણો દરિયાનો. પછી તો હાવ દરિયાના કિનારે આવી ગયો અને પાણીના મોજા આવતા હતા, એમાં પગ પલાળવાના હતા, તો આવી ગયો પગ પલાળવા. દરિયામાં પગ પલાળીને મજા આવી ગઈ ને હવે તો એક કલાક અહીંયા આટા મારવાના છે. આજે છે રવિવાર એટલે પબ્લિક બહુ છે અને અમુક લોકો ગણપતિ દાદાને પધરાવવા આવ્યા હતા. અહીંયા નાહવાની સખત મનાઈ હતી એટલે પોલીસવાળા બધાને બહાર કાઢતા હતા. પછી તો અમે હાલતા હાલતા ઓલા છેડેથી આ છેડે આવ્યા, તો આ છેડે હાવ મેદાન ખાલી હતું, તો અહીંયા હવે મજા આવશે, કોઈ પબ્લિક ન હોય ને એટલે. પછી તો આ બાજુ આવીને દરિયાના મોજાનો આનંદ માણ્યો ને હવે 15-20 મિનિટ અહીંયા બસ બેસવાનું છે. સંપલ અહીંયા કાઢ્યા હતા, આગળ દરિયાના મોજામાં વહી જાત. પછી તો હવે દરિયાને બાય બાય કરીને અમે નીકળી ગયા ઘર તરફ. મારી હારે ભાઈબંધ હતો, એણે કીધું દોડવું છે, તો હાલો અમે બે રેસ લગાડી. પછી તો ગાડીના પાર્કિંગે આવ્યા, ગાડી કાઢીને નીકળી ગયા ઘર તરફ. રસ્તામાં ભૂખ લાગી ગઈ એટલે ઊભા રહી ગયા પડીકા ખાવા. તો પડીકા ખાઈને અમે બધા ભાઈબંધ નીકળી ગયા ઘરે જવા માટે. તો આપણે મળીએ કાલ નવા વ્લોગ. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.